કોલોનીમાં દંપતી અને પુત્રના મોત માટે જવાબદાર આરોપી ઝડપાયો છે. ભરૂચ રેલવેમાં સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતા જતીન મકવાણાની પત્ની ત્રુપલે રેલવે કોલોની સ્થિત ક્વાર્ટરમાં પંખા સાથે ગળે ફાંસો લગાવી આપઘાત કર્યો હતો. ભરૂચની રેલવે કોલોનીમાં ઘટના બની હતી. પત્નીના આપઘાત બાદ પતિએ પુત્રની હત્યા કરી હતી. પતિએ પણ ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કર્યો હતો. આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
ભરૂચમાં એક રેલવે અધિકારી અને તેના પત્નીની આત્મહત્યાની ઘટના સામે આવી હતી. પત્નીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા અધિકારીએ તેના દસ વર્ષના પુત્રનું ગળું દબાવી હત્યા કરી જાતે પણ ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લેવાના મામલામાં પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપનાર રાજા શેખ નામના ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ રેલવેમાં સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતા ચાળીસ વર્ષીય જતીન મકવાણાની પત્ની ત્રુપલે રેલવે કોલોની સ્થિત ક્વાર્ટરમાં પંખા સાથે ગળો ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો. ત્યારબાદ જતીને તેના દસ વર્ષીય પુત્ર વિહાનનું પલંગ પર ગળું દબાવી હત્યા કરી નાખી હતી અને પોતે ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. આ સમગ્ર મામલે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ ફરિયાદમાં પરિવારના આપઘાત પાછળ રાજા શેખ નામનો ઈસમ કારણભૂત હોવાનું દર્શાવવામાં આવ્યું હતું, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી અને બે મહિના બાદ આરોપીની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી છે.
ahmedabad ના જુહાપુરા વિસ્તારમાં અને દુધેશ્વર વિસ્તારમાં રહેતા આરોપી રાજા શેખ, કે જેનું સાચું નામ જે છે ખલીક ઉજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બાર શેખ, તેના દ્વારા એક પ્રકારની મોડસ ઓપરેન્ડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા જે હોય છે તેની તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું, ત્યારબાદ તેને પોતાની રીતે માયાજાળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમો કરીને તે પરિવારમાં વિખવાદ ઊભો કરેલ. ત્યારબાદ એ ઘટનાને અંતર્ગત આ શોષણ ચાલુ રહેતા પરિવારના ત્રણ જણાનું જાન ગુમાવવાની પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ.
ઝડપાયેલ આરોપી રાજા શેખ જતીન મકવાણાની પત્ની રૂપલનું શોષણ કરી માનસિક ત્રાસ આપતો હતો, જે સહન ન થતા ત્રુપલે આપઘાત કરી લીધો હતો અને ત્યારબાદ જતીને તેના પુત્રની હત્યા કરી પોતે પણ આત્મહત્યા કરી લીધી હતી. રાજા શેખ વિવિધ જીમમાં ટ્રેનર તરીકે કામ કરે છે અને અહીં ટ્રેનિંગ અર્થે આવતી યુવતીઓ સાથે મિત્રતા કેળવી તેઓનું માનસિક અને શારીરિક શોષણ કરતો હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે પોલીસે આરોપીની આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપવાના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.